તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો મજામાં જઈશો ને, કારણ કે આપણો લોક જોતા એ બધા મજામાં જ હોય ને મજામાં જ રહેવાનું હોય. અને આપણે જો ટાંકે વીઆઈએ અત્યારે સવાર પોરમાં સિરાઈ બિરાઈને કમ્પ્લીટ થઈ ગયા. અને અમારા અંજીને હવે જો ઠામડા ઉડકવા જવાનું છે, પણ આ જો ટાંકે વી આવી કે કાંઈક હે ટાંકામાં. શું હોય હવે? શું હોય આમાં? ખડ ઉઈ ગયું આમ જોતો ટાંકામાં ખડ ઉઈ ગયું. આમાં ધૂળ તો હે નહીં તો એમાં જ ઉગ્યું. સેવાર તો હોય ને બાદ જાજો, આઈને બાદ તો હે નહીં જાજો. સાફ ના કરતા ને એટલે ઉઈ ગયું છે. આખા થઈ જાય નહીં કરીને એટલે પોથા એ કાઢ નાખે એટલે બહુ ઉગે નહીં. હોટ જ જો લાવી હંજી હાલ માંડ કાઢવા હમણે. સેવાર હે, ખડ હે, જો ખડ છે, જો ખડ છે. કાઢવું પડે ને આખા ટાંકામાં થઈ જાય આવું. એટલે હાલો ખડ બળ કાઢ નાખી. એક પોથું અહીંયા હતું ને એક જો ઓલું રહ્યું અહીંયા હે. મારે વેલે ને તૂટી જાય છે. આઈને બાદ લઈ લે પેલા. ગદડો થઈ ગયો ગદડો.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. અમે જો ઠાણો હમણાં ઉટકી નવરા થઈ ગયા ને થોડુંક વાસીદું કરવાનું હોય અને અમારે રંજી ભેંસ પાવાનું ચાલુ કરી દીધું કે ભેંસ પાઈને અહીંયા લીમડા બાંધે ને એટલે પછી આપણે વાસીદું કરી વારી. અને આજે આપણે હેને થોડાક જે હમા કરવાનું બાકી છે લીટા ઓલ બાજુ હામી વેંડી રહે ને ત્યાં કણે. એટલે તારમાં મોહનના પપ્પા વહી ગયા ગધો વાટવા અને મોહન આંગરો દુખે ને તો મોહન થોડોક વાટવા ગધો, પણ થોડોક વાટો ન એટલે અને જ હજી વાલ ન લાગે, પણ વાસીદું કરી લઈશ એટલે ગધો પાટ લઈ જાય ઉપાડવા આપણે જવાનું થાય છે. જે જો અહીં ભેંસ પાઈને જાય સરવણ ચાલુ કરી દીધું છે. ભેંસ અમારે હે ને અંજી ભેંસ સારવાનું ચાલુ કરી દીધું. જાય અમારે ખડ થઈ ગયું છે. આ પાણી હે ને અહીંથી જો હાલ બાજ જાય ને એટલે પાણી ચાલુ ચાલુ હોય એટલે ખડ થઈ ગયું. ભેંસ ખાય જ્યારે ત્યારે ભાગે આમ ઓલ બાજુ સરવા હાટુથી. એટલે અમારે રંજી હે ને ઠામડા ધોરે, ઠામડા ધોરે ને હવે ભેંસ પાઈ લે એટલે હું વાસીદું કરી વાર. તે તો આવે ચકા ન આવે અત્યારમાં. જો આયા એમાં સાસ અંદર બોરીને અને પાણી પીવે, બકડી ફીરીમાં ન પીવે. હા ટાંકો ફૂટી ગયેલો હોય ને તો અહીંયા પાણી પીરું હોય, અહીંયા પીવે, અહીંયા કણે જો પીવા લાવે. હાલો અંજી બાંધ દે હાલ, નકર જો પૈસા વાયર ને એવું તોડી વારશે. જો ઘડીક અમથા વાય ભેંસ પડખે ઊભા ન હોય ને તો જા તોડી ન તો અંદર ગરી જાય ભાંગના. હી હટ.
એ તાર માને એકને જ પાવાની હોય. હું ખોર ખાય ને હાન હવાર એટલે લીમડા ઠેઠ જવા દેજો. ને ગોપીને આપણે સાયા લીમડાને સાયા બાંધી ઓલ બાજુ. અહીંયા હે ને લીમડાને સાયા આવે, અહીંયા લીમડાને સાયા. જે ખીલો ખોડવાનું બાકી છે એટલે બાજુ ખોડ દે ને તો આ ભેંસ ની તડકો આવે ને એની સાયા બાંધી. તારે ને સાયો હે ને હાવ જા પારો થઈ ગયો. શું કે પાંદડા હંધાય ખરી ગયા હોય ને, ચોમાસું આવશે એટલે પાંગર છે એટલે લીલા કસેરા જેવો થઈ જાય, પછી વાંધો ન આવે. અને આ એક ના બાંધવી પડે. હા, આમ ઝાંખો ઝાંખો બાવરો થઈ ગયો. પડીએ બેડીએ કઈ હે ને, નકર હે ને પડીએ એટલા હોય. હા, બસા હે રંજી ક્યાંય બસા હે ક્યાં હે? અમારે રંજીને એવું ધ્યાન રાખવાનું, જો ટીટોડીને બસા હોય, પછી અહીંયા ચકલીના હોય. અમે હરેજ ઉઠીને લીમડે બહુ ઉતારે કા ક્યાં હે દેખાય? ઈલા
હેઠે હેઠે.
નથી દેખાતા હો, અંદર ગરી ગયા હે,
અરે અરે સસ્ત બાર.
ઊંડા હે. સાસ જરીક જો દેખાય, બારું કાઢી આપણે.
હા.
બસ હને ઉડીને બારું નીકળીને જો અહીં વહી ગયું હે. પકડ પકડ, કાંઈ કાંઈ પકડી લે. પીરું હે આજકાલ કા પકડે જેવો ઉડીને વહી જશે ને તો કૂતરા શિકાર કરી જાય છે. જો બહુ હાવ ખોલું ખોલું જ દબું હે ને, નકર તો હે ને જો જો હવે ભાઈ રાડું પાડમાં ને તને બચ્ચામાં જ મૂકી દેવું છે.
હમ. અલી કેવા ગલગલિયા કરે.
જો જો માં એમ કે માં આમાં પાછું એક જ છે કે બીજું
મજે ઉઈટું. એક જ છે, એક જ હોય, એમાં હમાય જ નહીં હવે.
આ આરી હોય જે હવે.
એ આ તને કાઢો એને કૂટશે જ કે જાય છે.
હા, આ આરી અંદર તો આમાં મૂકી દે.
આમાં જો કેવું નખરિયા ભરાવે.
એટલે હું જાર રાખું લીમડા રાખી.
આખું જોવું હે, આખું જોવું હે. ના મમ્મી મારથી નહીં રે.
આ હાલે હાલ આખું દેખાડજે.
હાલો તમે મૂક દો. હા.
ઉડી જાય શી કરતા જા દે. લે મૂક દે મૂક દે, આમાં મૂક દે.
ગઈ ગઈ, આવતું નહીં પાછું. ઓજા કે ગયો.
એ લ્યો પાછું વી ગયું. લ્યો ક્યાં જ્યું? ક્યાં? ઈલા અત્યારે સડી ગયો, બાવરામ વહી ગયું છે. હવે માથું નથી મારવું તને, માથું મરવાનું બહુ શોખ કા? એમ કરમાં હવે વી આવશે ને મમ્મી હે ને હાથ પાડશે એટલે આવતી રહેશે. હલો એ વાસીદું પીડું છે જો અત્યારમાં જંદુ વાસીદું કરવાનું બાકી છે.
રામ રામ, જય માતાજી બધાને. 8:30 વાગી ગયા છે ને આપણે બ્લોગમાં અત્યારે આવ્યા છીએ, કારણ કે સવારમાં વયો ગયો તો રજકો વાટવા. મેં હમણાં તો રજકો વાટવાનું કામ લેતું ને કોન્ટ્રાક્ટ કોઈડે સમજ્યા. આજ સોંપવાનો કપા. તો અહીં કણે જો બી પણ આવી ગયું છે, આપણે આગલા વીડિયો દેખાડ્યું છે જ. પણ અંદર જો આવું કંઈક વાટકામ નાખતો મોહન, વાટકામ નાખતો વાટકામ.
દિવસે ઉઠી તેરા હે.
હા, વાટકામાં નાખીને બતાડો મોહનભાઈ.
આ ઉખડતું નહીં છો ત્યારે.
ખાલી ઓલું તોડ એટલે નીકળી જાય.
દિવસે કોથરી ચોટાડી.
પેલા એ સોપ દેવું હે ને બોક્સ વાળું.
બે બે હે ને બોક્સ, બે હે ને.
બે બોક્સ ને બે કોથળી.
આ તે ઓલ બાજુ બોક્સ સોપવાનું, આ બાજુ
ગમે અહીંયા, એવું કઈ ન હોય.
એટલે એમ નહીં, આ બે ઠેલી પડખે પડખે જ રાખવાનું થાય ને કે અલગ અલગ રાખવાનું થાય?
પડખે રાખી.
એટલે આ બે ઓલું રહ્યું ને ખૂંઠા વાળી, એ બે પડખે રખાય, એ પૂરી ખૂટી રહ્યા પછી ઓલી બે ઠેલી
જે આવું કંઈક નીકળે છે કપ્પાનું બિયારણ, ઝીણું છે ને, ઝીણું બી હોય ને એટલે અમારા આ પડું રહ્યું એમાં 20 સા થાય, અને નાનું બી હોય ને તો 15 સા થાય.
પૈસા નીકળ્યા હે.
તો આવું કંઈક છે કપ્પાનું બી.
પપ્પા,
થોડો કાંટો સોપો
હા, એ બી કહેવાય, કાગર આવે.
આમાં પૈસા હે.
નહીં, થોડો કાંટો સોપો એટલે પોરની કોઈ
હે,
હે ખોખો કેવડો ને
ખાલા ઓછા બોલાય,
એવું કરવું.
કાગળિયો કેવડો.
નકર તો આપડા ઝીણા શેઠ શેટા સોંપીને પછી ખાલા પોર કેટલા અડધી ઉપર ઠેલી.
હા, પણ નજીક સોંપજો, ચાર ઠેલી એટલે લાવ્યો હોઉં.
કીધું મેં ચાર ત્રણ ઠેલી એમ નહીં થાય, ચાર ઠેલી જોઈશે. આ કેટલા વીઘા જમીન છે?
4 વીઘા.
4 વીઘા, તો વીઘામાં એક ઠેલી એમ ને.
કેવું લાગે જો બી મોટું મોટું લાગે.
સારું. આ તો પોર એક વર્ષ આપડે વાય દીના કરતા નાનું નથી.
અહીં આમાં કેવું નીકળે આ તો
ઓલું તો આવો ટપોરા જે દાણા હતા. હા, કપાસિયા સોપા વાળા દાડી આવી.
ચાલો ચડ્યું કપાસ સોંપવાનો હો.
ચોકલેટો ખાવી હાલો તમારે.
એ કપાસ સોંપાવાનો છે હો.
કોને સોંપતા આવડે છે?
મોટી આંગળી કરો.
કપાસ સોંપતા આવડે ઊંચી આંગળી કરો.
ઊંચી આંગળી કરો. અને ચોકલેટ કોને ખાવાની છે?
મારે.
હા, જેલી તું ગામ જતી હે, રાતમાં ગામતરું કરીએ
હા,
તો કાંઈ નથી, હમણાં કીધું તું કે કપાસિયા કોને સોંપવાના છે, તો ઊંચી આંગળી નથી કરી.
મામાને ઘેરે.
ચોકલેટ ખાવાનું કીધું તો કે મારે લે, તો તને ચોકલેટ નથી દેવી.
હે,
કપાસિયા તો
એમાં તો ચોકલેટ ખાવામાં પેલા નંબર હોય કા, કામ કરવામાં છેલ્લો નંબર.
કેરી ખાધી હતી ને દાદા હવાર કેરી દીધી, ખાઈ જઈ.
કેરી ખાઈ જતી હે?
હે,
એક હતી,
ક્યાં મૂકી?
એક હતી ને કાઈ ગઈ.
અને બીજી
એક ખાઈ જાય હે
સાર દીધી હતી.
કોને કોની ખાધી?
તમે સાર દીધી હતી.
જનાઈ ખાધી?
તઈ
તાર પહેલા ખાધી કે ન ખાધી?
તું સાઈડ જ નથી લાયા. અમારે પાણી પીવું. આમ
આ ઘરે છે ને અહીંયા આવી તો તરસ્યું થઈ ગયું. અહીંયા ગોરો પીરો, અહીંયા પીને આવતી હો. આ તો અહીંયા પાણી ફૂટવાડ દે, આપણે પીવાનું ભરીને લઈ આવી તા.
હું કઈ આ હું કે ખાવા હે.
બસ
એ દવા
એ દવા વાળા હોય અડતી નહીં,
બસ આવે.
વાળા હોય.
તને ખબર જ ન પડતી કઈ.
ચાલો હવે એમ ધીમે ધીમે મારે ઓલી પા ધોરી આમાં કરવાના હે, આમ આડા લીટા રહી ઓલા આઈન પાત કરી નાખ્યા, ઓલી સાઈડ કરવાના હે ને આવડા કપાસ સોંપશે.
તો હાલો કપાસ સોંપવા વી આયા હે અમે. ને હવે જો ભગવાનનું નામ લઈને ને ચાલુ કરી દઈ સોંપવાનું.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશું. એટલે હે ભગવાન માતાજીનું નામ લેવાનું હોય. રામ રામ, જય માતાજી. સવારે પેલા છોકરી હતા ભગવાનનું નામ લેવાનું કીધું, એટલે જય રામાપીર. તો આપણે જો અહીંયા ઉજવણ ચાલુ કરી દીધું, અહીંયા કપાસિયા સોંપવાનું કોરવામાં
અહીંયા.
ખરો કે નહીં?
એ તો મુહૂર્ત કરવાનું હોય, પણ આ દીકરા ને એટલે અમારા મોહન ને ઓલો ચાલ્યો અમારા લેવાનો.
તો કઈ ખાંખ્યો બાખ્યો કરો.
હાંક્યો તો આપણે હે ને અત્યારે ન હોય હાંક્યો.
તો
લાવો કર નાખ, લાવો કર નાખ,
અત્યારે કેવું હાંખ્યા હતું?
કાકા વેણવા જોઈશ બધાય.
હાંક્યો
ઘડીક કર નાખ.
જાહેર જાહેર હોય તે
આપણે ક્યારે કરવાનો હોય? આપણે જો આ વાવણી કરે ને ત્યારે આપણે બરતિયાને જો સાંડલા કરે, પછી રાખડીયું એ મૂકે, બાંધવાનું થાય તે પણ એટલે તો આ હાંખ્યા નથી કરતા કે સે બરતિયા બરતિયા જેવા તો આપણા થઈ ગયા હવે.
છે ભરતિયા છે. હાલો હાલો સોંપવા માંડો.
ત્યારે જો હાંક્યો કરે, હુપારી મૂકે અને પછી જો આમ માથે આમ રાખીને પછી આમ હાલે આમ
હોપારી જ કામ મૂકે, હોપારી જ કામ મૂકે,
હા તને નહીં જાજુ બોલતા હોય કરતા સોંપવા માંડો.
હુપારીને એક રૂપિયો મૂકે, પછી અહીંયાથી જે સાંડલો કર્યો ને હુપારીને રૂપિયો લઈ લે.
એમ નહીં, હોપારી જ કામ મૂકે,
તે હુપારી જ મૂકે, હું બીજું શું મૂકે?
નારિયેલ ન મૂકે.
નારિયેળ ન મૂકે.
હાલો મોહનભાઈ વેર વાંકો
કેટલે કેટલે મૂકવાનું?
એ જેટલે મેલો ચાલુ કરી દે. હાલો તો જોઈ લ્યો મિત્રો, આપણે કપાસ વાવવાનું કરી દીધું છે ચાલુ.
આમ કાંટો સોપવાનો
અને વણ કપાસ જાજો વાવવાનો હે, જાજો વાવીને એટલે જાજો થાય,
એટલે રૂપિયા જાજા થાય.
જાજો કપાસ થાય એટલે રૂપિયા જાજા આવે, અને જાજા રૂપિયા આવે એટલે પછી
હા, પછી વાપરવાના ખાવા.
એ કયો ઘાસ હોય પીમ બારા કાં મેલતો આવે ભાઈ. ઓલા ને આવડતી નથી મોહન.
એ આવડે છે દયા થાવમાં
જો
બરોબર.
એલા એકું એકું જ હોય,
એકારે કેટલી દોથો ભરે, દોથો ભરે એટલે હે વેરાઈ જાય.
એક જ કપાસિયો લેવાય મોહન.
દુખી આંગળી ક્યાં તો આમ સા મારે ને તો હરખું હશે, ઓલામ પગ રાખીને એટલે હરખું ન આવે.
ઓલો હાવ નજીક સોંપે આમ તો જો, એટલે હાવ નો આવે, ગવાર થોડો હે
આ થોડાક છેટા હોય. મેં કેટલા છેટા
એ પક્કા મને સોંપા દ્યો ને.
પણ એટલે હાવ નો ચાલે ને વાત કે કરે.
તો કેટલે હોય?
કઈક માણસ મેરમાં હોય તાર મમ્મી સોંપે જો,
તો તમે નથી કેતા આપડે ઘાટો સોંપવો હોય.
એક પગલું ભરીને એક કપાસિયો સોંપી દેવાનું એટલે માપે જ આવે.
હવે જો યાદ ખાવા દઉં. હારે હાલો.
આમ સોંપાય. અને માણસ મેરમાં તાર મમ્મી સોંપે ને એમ સોંપજે, બહુ ઘાટો નહીં, માપે જ. અને બરોબર જ સોંપવાનું, અહીંયા જ સોંપવાનું.
અધેરી બહુ ન સોપાય, હાવ નીચે ન સોપાય, તો ઉપર હોય ને તો અહીંયા આગળ પાણી નો પલરે, હરખું ઉગે ને.
હા
હાવ નીચે હોય ને તો પાણી નો હોય તો બરી જાય.
હા એ તું થોડીક તો હરવી રીજે હો ને, કા હે ને મારો છોકરો રહ્યો ને.
સૂપ છે વગર સૂપ છે.
હા
એ સૂપ તો આવડે હો દયા થતા.
તો અમે જો કપાસિયા સોંપતા હતા અત્યાર સુધી કુણા થઈ ગયા હે હરખી રીતના. 11:30 જેવા વાગ્યા હે. 2-3 વાર તો નીતરી ગયા ઈશું. કપા રહ્યો ને લગભગ પાવો નહીં પડે.
ઉકાય
સોંપતા ગયા ને આયરે આયરે પાણી પાતા ગયા.
ફુવા દેતા ગયા,
આ જો હુતા આયા થાકી રહ્યા
ફુવા દેતા ગયા. હું મોહન હતા ને ઓલી સિંધાબેન છોડી એક દેવલી હતી, આમ ત્રણ જણા સોંપતા હતા. અને તાર પપ્પા ઓલા હને સા હમા કરતા હતા, એટલે હંધા થઈને ચાર જણા હતા. એટલે મેં સોંપી વારી બે ઠેલી તરી સા સોંપ્યા.
ને બે આખી સોંપી.
અને હવે હેને બૈણું એવું થઈ ગયું ને પગે બરવા મીને હાને થોડુંક મોડું થઈ ગયું હતું. એટલે હવે હેને કીધું ઘડી ખાને આડા પડખે થયા કેર રહી ને એ તો આમ તા લઈ જાય એવી કેર થઈ જાય, દુખવા મીની.
હાલો પછી ઘરે આયલા જાય. હું અહીંયા કઈક જે વસ્તુ પડ્યું એ લેવા જવું જોઈશે.
વસ્તુ ઠેઠ અમે વેંડીએ પીડું હતું, લેવા જવાનું પાણી શીશા
ટીટોળીને બસા નવરાવે,
શેમ્પુ લેતા આવો, સાબુન બુરાશ ને બધું. હાલો હાલો કઈ કર નવરાઈ દે.
એકને નવરાવ્યો બીજાને નવરાવે.
બસ હવે લાવો.
માથું ધોવા દે, માથું ધોવા દે, મેલ ને ઉખેડો છે.
બસ હવે જવા દે, તો જવા દે, બસ હવે ટાઢો
હવે રેવા દ્યો, મરી જાય.
હાલો નાઈ લીધું, જવા દે.
થઈ ગયો, જવા દે.
વાને હા નાવું નથી, નાવાનું ખબર નથી પડતી.
ટીટોડી ટોટિયા જેવા લાગે. આ
હા અંધી નવરી હોય તો ટીટોડીને બસા નવરાવી દેવો છે.
ઓલો આમ આમ કરે માખું નવરાય.
હું કાલ ઓલું ધોરી હાલવા જતો હતો ને તો અંદર પડીને આમ ખેંચાઈ જાય ને ઘોડે ફૂલ પાણી હતું તો મેં પાછું
હું ઊભું ઓલું ઓલ પા ઊભું,
પીસા રાખી નવરાઈ દીધા.
આવતા સાંટી જાય.
ટીટોડી બહુ રાયડું ન પાડે કે આ ન કાંઈ કરે.
એને ખબર હે કે આવડા આમ થા રમાડીને જવા દે.
છોકરો આવે ને તો
જો બે આમ વહી ગયા.
એ લાય અહીંયા લો.
હમણાં આપણે વ્યા જઈશું ને એટલે અહીંયા ખાડમાં અહીંયા વયા હશે.
એટલે કાંઈ આવે ને ખાય.
એટલે તો અમારે અહીંયા તો વાઈટ ચાલુ.
ભૂખ લાયા હો તમે.
અરે આ નકર ખાવાનું જ લાયા.
ભૂખ લાગે કા થાકી રહ્યા.
ભૂખ લાગી છે, થાકી ગયા. હજુ 20 બાકી છે.
કપ વે સાઈઝ બાકી,
હા ને શોખ.
29 સોપાણા વે બાકી.